અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં અવિરત વરસાદે મગફળીના પાકને ભારે નુકસાન પહોંચાડ્યું. તૈયાર થયેલા પથારાઓ પલળી જતા હજારો ખેડૂતોના સપના તૂટી ગયા. આ કુદરતી આફતથી મગફળીના દાણાઓમાં ફૂગ ચડી આવ્યો હતો અને કેટલીક જગ્યાએ દાણા ઉગી નીકળ્યા હોવાથી પાકની ગુણવત્તા બરબાદ થઈ ગઈ હતી. ખેડૂતોમાં નિરાશા અને હતાશાનો માહોલ જોવા મળી રહ્યો છે, જેનાથી તેમના મુખમાંથી કોળિયો જેવો કડવો સ્વાદ આવ્યો. વડિયા તાલુકાના ખેડૂતો કહે છે કે આવો વરસાદ અણધારો હતો, તૈયાર પાકને બચાવવા કોઈ રસ્તો ન હતો. હવે તો યાર્ડમાં પડેલા પથરાઓને નાફેડ દ્વારા સાતસો રૂપિયા પ્રતિ વીસ કિલોના ટેકાના ભાવે ખરીદાશે પણ નહીં, કારણ કે ગુણવત્તા ખરાબ થઈ ગઈ. ખેડૂતોના સંગઠનના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે આ વર્ષે મગફળીનું વાવેતર પચાસ હજાર હેક્ટર જેટલું થયું હતું, પરંતુ વરસાદના કારણે સાહીઠ ટકા જેટલો પાક નુકસાનયુક્ત બની ગયો. આનાથી ખેડૂતોની આર્થિક સ્થિતિ વધુ બગડી ગઈ છે, કારણ કે મગફળી તેમની મુખ્ય રોજગારી હતી. આ ઘટનામાં ખેતી પ્રધાન દેશના ખેડૂતોની લાચારીને ઉજાગર કરે છે. વરસાદથી પલળેલા પાકને વીમા ક્લેમ મળવા જેટલા જટિલતાઓ છે, જેનાથી ખેડૂતો વધુ મુશ્કેલીમાં મુકાયા. ખેડૂતોની માંગ છે કે સરકાર દ્વારા તાત્કાલિક ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવે અને અને નુકસાનીના વળતર તરીકે વધુ સહાય પેકેજ જાહેર કરવામાં આવે. જિલ્લા કલેક્ટર કાર્યાલયે તપાસ ટુકડી મોકલી હતી, પરંતુ ખેડૂતો તાત્કાલિક રાહતની રાહે છે. આ આફતથી ખેડૂત સમુદાયમાં અસંતોષ વધ્યો. જો કે સરકારે પગલાં નહીં લીધા તો આનો વિરોધ વધી શકે તેમ છે. અશોક મણવર સાથે Khabar Gujarat live, અમરેલી.